મારું નામ મહેશભાઈ ભટ્ટ.
અને શું પ્રશ્ન છે અત્યારે?
પ્રશ્ન છે, અત્યારે મારે આ મકાન વેરો ભરવાનો.
અને શું તમે ક્યાં આવ્યા છો અત્યારે?
અત્યારે હું મ્યુનિસિપાલિટીની ઓફિસમાં બેઠો છું, વેરાની ઓફિસની અંદર બેઠો છું અને આજ ત્રીજો દિવસ છે.
હમ
શુક્રવારે આવ્યો તો સર્વર ડાઉન, શનિવારે સર્વર ડાઉન, આજે પાછો સોમવારે આવ્યો તોય પણ સર્વર ડાઉન. અને અને અહીંયા અનેક અનેક લોકો છે, તમે જોઈ લો, તમારો કેમેરો ફેરવો એટલે ખ્યાલ આવે કે કેટલા લોકો હેરાન થાય છે, કેટલા રિક્ષા બાંધી બાંધીને બિચારા ધંધા ખોટા કરીને આવે છે.
હમ હમ
હવે સાહેબ, છેલ્લી ત્રીસ તારીખ અમને આપેલી છે.
હમ હમ
અહીંયાના કર્મચારી એમ કે છે ને એમાં જવાબદાર નથી, એ બરાબર છે, આપણે સ્વીકાર કરી છે કે ભાઈ જવાબદાર નથી. તો જે ત્રીસ તારીખ આવી છે, ત્રીસ તારીખ પછી જે વધારાની રકમ જે તે વ્યક્તિઓને ભરવાની થશે તો એના જવાબદાર કોણ સાહેબ?
હમ હમ
મારો પ્રશ્ન આ છે.
તો શું અધિકારી શું કહે છે અહીંયા જે બેઠા છે એ?
અહીંયાના અધિકારી તો એ જ કહે છે કે ભાઈ સર્વર ડાઉન છે. બિચારા એમાં એ લોકો પણ શું કરે? સર્વર જે ડાઉન હોય, આ તો ગવર્મેન્ટનો પ્રશ્ન છે સાહેબ.
હમ હમ નહીં, આ ત્રણ ત્રણ દિવસથી જે પ્રોબ્લેમ છે તો એનું કોઈ યોગ્ય નિરાકરણ કંઈ?
હા, ના, કાંઈ હજી નથી. અમને તો જ્યારે આવી છે આટલી જ ખબર પડે કે સર્વર ડાઉન, આ એક જ શબ્દ સંભળાય.
હમ હમ તો તમે ઓલું ત્રીસ તારીખનું કહેતા હતા એ શું કહો છો?
આની છેલ્લી તારીખ ત્રીસ છે ને વેરો ભરવા માટેની.
હા.
હવે હમણાં ત્રીસ તારીખ સુધીમાં બધાને ભરી જાય, ભરાઈ જાય, જે કાંઈ લેસ મળવાનો એ અથવા તો જે કાંઈ દંડની રકમ છે એ ન આવે એટલા માટે બધાય અહીંયા અત્યારે એકત્ર થાય છે ભરવા માટે. એ તો તમે પણ સમજો છો.
હમ હમ.
પણ હમણાં ત્રીસ તારીખ આવી જશે
ત્યાં સર્વર ડાઉન શું કરવું?
અને ત્યારે સુધી જો સર્વર ડાઉન હશે તો આ તો આ બીજા માણસોને સમજવું શું? હાલો, એના જવાબદાર કોણ હશે? તો શું આ આપશે વધારાના દિવસો કાંઈ આપશે? એમ મારો મારો પ્રશ્ન એ છે.